માળીયા મિયાણા, હળવદ પંથકમાં ગૌવંશનું કતલ કરનાર પાંચ ઇસમો સામે પોલીસે પાસાનું શસ્ત્ર ઉગામ્યું. મોરબી, માળીયા મિયાણા અને હળવદ પંથકમાં માલધારીઓના અનેક ગૌવંશની કતલ કરનાર પાંચ ઇસમો સામે પોલીસે પાસાનું શસ્ત્ર ઉગામી તમામને જુદી જુદી જેલ હવાલે કરવામાં આવ્યા છે. પોલીસે પાસા હેઠળ તમામને જુદી જુદી જેલમાં મોકલી દીધા. મળતી માહિતી અનુસાર માળિયા મિયાણા, હળવદ પોલીસ સ્ટેશનના ગૌવંશ કતલના ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની આ પાસા દરખાસ્ત તૈયાર કરી મોરબી જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલતા તેઓએ પાસા વોરંટ ઇસ્યુ કરેલ હોય, જે અન્વયે પોલીસની જુદી જુદી ટીમોએ પાંચેય ઇસમોને અટક કરી પાસા તળે જેલોમાં મોકલી દીધા છે. જેમાં સાઉદ્દીનભાઈ ઉસ્માનભાઈ કાજડિયા, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી કાજરડા, તાલુકો માળિયાને લાજપોર મધ્યસ્થ જેલ સુરત, રમજાનભાઈ ફારૂકભાઈ જામ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી જૂના અંજિયાસર, તાલુકો માળિયાને મધ્યસ્થ જેલ વડોદરા, અલાઉદ્દીનભાઈ મુસાભાઈ જામ, ઉંમર વર્ષ વીસ, રહેવાસી કાજરડા, તાલુકો માળિયાને જિલ્લા જેલ ભાવનગર, આમીનભાઈ રહીમભાઈ માણેક, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી કાજરડા, તાલુકો માળિયાને મધ્યસ્થ જેલ અમદાવાદ તથા અબ્બાસભાઈ મુસાભાઈ મુવારા મિયાણા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી કાજરડા, તાલુકો માળિયાને જિલ્લા જેલ જુનાગઢ મોકલી દેવામાં આવ્યા છે. આ કામગીરીમાં L C B P I M P Pandya, Maliya P I R C Gohil, Halvad P I R T Vyas, P S I D K Jadeja સહિતના જોડાયા હતા. સ્ટોરી સોલંકી હિમાંશુ, મોરબી.